નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત સરકારે ખૂબ મહત્ત્વનો નિર્ણય લીધો છે, તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ આપને મળતી રહે. ખેડૂતોના હિતમાં જાહેર કરાયેલા ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજ હેઠળ અરજી કરવાની સમયમર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. હવે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જે ખેડૂતોના ફોર્મ ભરવાના રહી ગયા છે કૃષિ રાહત પેકેજ અંતર્ગત, તો એ ભરી શકશે ખેડૂતો. ગુજરાતનો કોઈપણ નુકસાનગ્રસ્ત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તથા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે વિચાર વિમર્શ બાદ ઓનલાઈન અરજી કરવાની સમયમર્યાદા સાત દિવસ વધારવાનો નિર્ણય કરાયો છે. હજુ પણ અરજી કરવાની બાકી હોય તેવા તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતોને આ સાત દિવસમાં અરજી કરી શકશે. એટલે તમારી આજુબાજુ જે ખેડૂતો બાકી રહી ગયા હોય તેમના સુધી અમારો આ વિડીયો શેર કરજો, જેથી ખેડૂતો જાણી શકે કે તેની અંદર તારીખ છે એ પાંચ ડિસેમ્બર સુધી હજુ ફોર્મ ભરી શકશે. તો આ ફોર્મ ભરવા માટે તમારા ગામના વીસી ઓપરેટર પાસે જવું પડશે, ત્યાં જઈ અને તમે ફોર્મ ભરી શકશો. તેની સાથે આધાર કાર્ડ, તમારું બેંક એકાઉન્ટ, સાત બારના ઉતારા, એ તમામ જે ડોક્યુમેન્ટો વીસી માગે છે એ તમામ તમારે પૂરા પાડવાના રહેશે. બીજું કે જે ખેડૂતોએ ફોર્મ ભર્યા છે અગાઉ અને જેમના ભરાઈ ગયા છે એ ખેડૂતોને સહાય મળવાની પણ શરૂ થવાના મેસેજ છે. તો એ મેસેજ તમને આવી ગયો કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, કારણ કે જેમ જેમ એ મંજૂર થતા જશે તેમ તેમ ખેડૂતના ખાતાની અંદર પૈસા આવતા જશે. તો તમને મેસેજ આવી ગયો કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. હજુ પણ આપણે વિડીયો બનાવીશું કે કેટલી જમીન હોય તો કેટલી સહાય મળી શકે તમામ ગણતરી સાથેનો. તો અમારી ચેનલને ફરીથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. Thank you, આભાર.